પોરબંદરના જીવદયા પ્રેમીઓએ સુપ્રીમ કોર્ટના શેરી શ્વાન વિશે લેવાયેલા નિર્ણય સામે શાંતિપૂર્ણ વિરોધ કરીને શ્વાનને બચાવવા તથા તેમને અધિકાર આપવા અપીલ કરી હતી. શેરી શ્વાન લોકોના રક્ષક છે, ભક્ષક નહીં, માટે એને પણ જીવવાનો હક આપો એ પ્રકારની માંગણી સાથે ચોપાટી પાસે મોટી સંખ્યામાં જીવદયા પ્રેમીઓ એકત્ર થયા હતા. જાહેર રસ્તા પરના શ્વાનને દૂર કરવા સંબંધે સુપ્રીમ કોર્ટ દ્વારા લેવાયેલા નિર્ણય સામે પોરબંદરમાં જીવદયા પ્રેમીઓએ શાંતિપૂર્ણ રીતે વિરોધ કરીને નિર્ણયમાં ફેરવિચારણા કરવા સમગ્ર દેશમાંથી માંગણી થઈ રહી છે, ત્યારે યોગ્ય કરવા રજૂઆત કરી હતી. જેમાં તેઓએ જણાવ્યું હતું કે આપણા શાસ્ત્રો પણ જીવ માત્ર પ્રત્યે દયા રાખવાની વાત કરે છે, ત્યારે ન્યાયપાલિકા અને કાયદાને અમે સંપૂર્ણ સન્માન આપીએ છીએ, પરંતુ ન્યાય માત્ર કાયદાઓની જોગવાઈઓથી નહીં, ધર્મ પ્રેરિત કરુણા, સંવેદનશીલતા અને વૈજ્ઞાનિક સમજથી થવો જોઈએ. શ્વાનને શેરીમાંથી દૂર કરવાને બદલે તેના જન્મ નિયંત્રણ, રસીકરણ, સંભાળ અને જનજાગૃતિ જેવી કાર્યવાહી થવી જોઈએ તે પ્રકારની માંગણી કરવામાં આવી હતી.
જાન્યુઆરી આખા ઇન્ડિયામાં જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપેલો છે કે જે શેરીના ડોગ્સ છે એને આઈધર એ લોકોને બધાને શેલ્ટરમાં મૂકવાના છે અને જે અમુક એરિયા છે કે ભાઈ સ્કૂલ છે કે હોસ્પિટલ છે તો એને સ્ટરીલાઇઝ કરી અને કાયમ માટે શેલ્ટરમાં રાખવાના છે. તો એ જે ચુકાદો છે એના પ્રોટેસ્ટમાં આજે અમે અહીંયા ભેગા થયા છે. આજે ઓલ ઓવર ઇન્ડિયામાં બધી જગ્યાએ બધા આ જ કારણથી ભેગા થયા છે અને અમે બધા ઈચ્છીએ છીએ કે ભાઈ જે ડોગ છે એ એક ડોમેસ્ટિક એનિમલ છે, એ માણસો સાથે રહેવા ટેવાયેલું છે અને એને તમે માણસોથી અલગ કરી ન શકો. અને જો આ રીતે તમે એને શેલ્ટરમાં મૂકો છો તો એના માટે એક જેલ જ છે અને જો માણસોને આ રીતે જેલમાં રાખવામાં આવે તો એ કઈ રીતે રહી શકે? તો આ પણ એક જીવ છે અને એને આ રીતે જેલમાં રાખવું એ કોઈ પણ રીતે યોગ્ય નથી. અને એના પોતાના જે અધિકાર છે કે પૃથ્વી ઉપર દરેક જીવના પોતાના અધિકાર છે, દરેક જીવ છે એ એને ખોરાકનો અધિકાર છે, પાણીનો અધિકાર છે, રહેઠાણનો અધિકાર છે, એને સ્વતંત્રતાનો અધિકાર છે. તો આ સ્વતંત્રતા આપણે કોઈ પણ રીતે છીનવી ન શકીએ. અને અમુક જે કેસ બને છે તો માણસો પણ કરે છે, માણસો પણ ગુના કરે છે, તો શું એક માણસ ગુનો કરે તો એની સજા બધાને આપવામાં આવે છે? તો આ નિર્ણય કોઈ પણ રીતે યોગ્ય નથી. અને આપણી ભારતની તો સંસ્કૃતિ છે કે ભાઈ આપણે પેલી રોટલી ગાય માટે અને બીજી રોટલી કૂતરા માટે આપીએ છીએ. આપણા ધર્મ સાથે આ બધા પ્રાણીઓ જોડાયેલા છે, છતાં પણ આ રીતનો ચુકાદો જે આપવામાં આવ્યો છે, આ નિર્ણય છે એ અમે પાછો લેવા માટે અમે બધા ઈચ્છીએ છીએ અને અમારા બધાની એ જ માગણી છે કે આ નિર્ણયને છે પાછો લેવામાં આવે અને દરેક પ્રાણીને એનો અધિકાર આપવામાં આવે અને દરેક પ્રાણીને એની જિંદગી આપવામાં આવે. એની જિંદગી છીનવવાનો આપણે કોઈ જ હક નથી.
આજનો જે મુદ્દો છે, અહીંયા બધો લોકો અમારા જીવદયા પ્રેમીઓ સાયલન્ટ રેલી જે કરવામાં આવી છે એ સુપ્રીમ કોર્ટના એકપક્ષી નિર્ણય શ્વાનો માટે કે બધા જાહેર સ્થળોથી ઉઠાવવા આમ તેમ, તો એના માટે કરવામાં આવેલો છે. આથી માનનીય કોર્ટને અમે આ માધ્યમ દ્વારા જણાવીએ છીએ કે શ્વાનો છે એ આદિ અનાદિથી છે અને આ નિર્ણય એનો એકતરફી અને અમાનવી છે, કારણ કે એ રીતના શ્વાનોને ઉખાડવામાં આવે અને રાખવામાં આવે તો શ્વાનો કોઈ દી રહી ન શકે, કારણ કે એમનો જાતિ સ્વભાવ છે કે બીજા લોકેટ બીજી જગ્યાએ લોકેટ કરે અથવા તો ક્યાંય જાય તો એ પચાસ ટકા તો મરી જ જાય છે. એટલા માટે જ એ પહેલાંનો ચુકાદો છે કે શ્વાનો માટેનો એનો જૂનો ચુકાદો. તો માનનીય સુપ્રીમ કોર્ટને વિનંતી છે કે એ લોકો આ નિર્ણય છે એમાં યોગ્ય વિચારી અને પાછો લે.
સુપ્રીમ કોર્ટ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એ જાહેર જે રસ્તા ઉપરના જે સ્ટ્રીટ ડોગ છે એને સરકારી કચેરીઓ જેવી કે સ્કૂલ, હોસ્પિટલો, એમાંથી એને બહાર કાઢવા અને ત્યાં એને જમવા માટેનું ખાવા માટે પણ ન દેવું અને એને બારોબાર કાઢવા, એવો જે નિર્ણય છે એ નિર્ણયના વિરોધમાં અમે બધા પશુ પ્રેમીઓ બધા એક સાથે હારે મળી અને એ નિર્ણયને જે એને ચુકાદો આપેલો છે એ ચુકાદો સુપ્રીમ કોર્ટ દ્વારા રદ કરવામાં આવતી સાત તારીખે કે આઠ તારીખે એનું જે ડેટ છે એ ચુકાદો તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે એવી અમે જીવદયા અને પશુપ્રેમી વતી અમારે આજની એના માટે બધે સાથે પશુપ્રેમીઓ બધા ભેગા મળ્યા છે. એ ચુકાદો આજના ધોરણે કોઈ રીતે સ્વીકારી ન શકાય. એ એક પશુ છે તો એને પણ માણસોની જેમ જ એને ભગવાને બનાવેલા છે અને એનો હક છે દુનિયા પર રહેવાનો, તો એને કોઈ પણ આપણે એનો હક છે એ આપણે છીનવી ન શકીએ. એટલી બધી આપણે કોઈ સત્તા ભગવાન તરફથી પણ આપેલી નથી, તો આપણે એનાથી ભગવાનથી ઉપર નથી કે આપણે એને એનો દુરુપયોગ કરી અને આપણે એ જીવને છે આપણે હેરાન કરીએ અને મોતના મુખમાં ધકેલીએ. એટલે આજે અમે બધા ભેગા મળી અને જે સુપ્રીમ કોર્ટનો જે નિર્ણય છે એ તદ્દન ખોટો છે, એટલે તાત્કાલિક ધોરણે એ નિર્ણય છે એ સુપ્રીમ કોર્ટ દ્વારા રદ કરવામાં આવે એવી માગણી સાથે અમે આજે પશુ પ્રેમીઓ અને જીવદયા પ્રેમીઓ આજે અમે સાથે મળ્યા છે.